તો નમસ્કાર ખેડૂત મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો એવી હું આશા રાખું છું. અને બધાને બાપા સીતારામ. કેમ કે આપણે હું તળાજા બાજુથી બોલું છું, ભાવનગર જિલ્લામાં અમારે બગદાણા ધામ આવેલું છે. તો બાપા સીતારામ પણ બોલીએ અને જય શ્રી કૃષ્ણ પણ બોલી શકાય, કોઈ પણ વસ્તુ બોલી શકાય. તો વિડીયોમાં પહેલે વહેલો જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમે ટાઇટલ તો જોયું છે કે આપણે જીરા વિશે વાત કરવાની છે. ગયા અઠવાડિયે પણ આપણે જીરાનો વિડીયો બનાવ્યો છે. હવે કંઈક આવો આપણે નવું નવું લાવતા રહીશું, જેથી તમને અપડેટ મળતી રહે અને તમને કંઈક જાણવા મળે. અને અત્યારે હું એક વૃક્ષની નીચે બેઠો છું. અત્યારે સમય છે 10 વાગ્યા પ્લસનો. કેમ કે કંઈક જગ્યા હતી મારે વિડીયો બનાવવા માટે બનાવવું હતું, પણ લોકેશન મળતું નહોતું. એટલા માટે કહેવા માગું છું કે આવી પરિસ્થિતિ અત્યારે થઈ ગઈ છે, વૃક્ષો મળતા નથી. કેમ કે હું ફિલ્ડમાં હતો એટલે લોકેશન મળે નહીં ત્યાં સુધી વિડીયો તો કેમ બનાવવો ને. કેમ કે આપણે ખેડૂત મિત્રો છો તમે, તો કે આમાં આપણે અત્યારે નહીં પણ પછી થોડીક જીરાની વાત કરીશું આગળ, પણ આની વિશે વાત કરવી જરૂર છે. વૃક્ષો વાવવા જરૂર છે આપણે હેડા પાડોશીમાં ખાસ કરીને. તો જીરા વિશે થોડીક વાત કરી લઈએ આપણે, પછી આગળ આપણે જે ખેડૂતને વિડીયો હાલ લાગશે ઠેઠ એન્ડ સુધી જોશે. બાકી એ માહિતી બધા માટે લાગુ પડે છે, વૃક્ષ શા માટે શું ફાયદો કરે છે. રોજ નવા સબસ્ક્રાઈબર વધતા હોય એટલે થોડીક આવી પણ માહિતી આપવી પડે. અને કાલે તમે બધા જે મોવાનો ડુંગળીનો વિડીયો જોયો છે, એમાં ખાલી વિડીયોમાં એકતા બતાવે છે, પણ આમ કોઈ ખેડૂતોની એકતા નથી હોતી, નથી હોતું સંગઠન. એમાં પણ હું અત્યારે વધારે જાતો નથી, કેમ કે પછી તમને બધાને ખોટું લાગે કે રાજુભાઈ તો અમારી એકતા નથી ને વાહે પડી ગયા છે. એવું કાંઈ નથી. આપણી એકતા હોય તો આપણી ડુંગળી ધારીએ તો 400 રૂપિયા પણ વેચી શકીએ. અને આજે જીરાના ભાવ અત્યારે આપણે અંદાજે 5000 છે, તો આપણે 5000ના 7000 લઈ શકીએ મણના ભાવ 20 કિલોના. એ આપણી એકતા ઉપર આધાર છે. હું કાંઈ એમાં વધારે જાતો નથી, નથી તમને કોઈને આક્રોશ કે નથી તમને કોઈને ગુસ્સો દેવા માગતો, પણ જ્યાં સુધી આપણું સંગઠન ત્યાં સુધી કોઈ પણ આપણી વસ્તુ માર્કેટમાં જશે ત્યાં સુધી એના બજાર ભાવ આવવાના નથી. આ એક મને જે લાગ્યું છે અને શું છે એ મેં કીધું છે, બાકી કરવું ન કરવું તમારે છે. તો જીરામાં શું છે અત્યારે પાછી જે ગયા અઠવાડિયે મંદી આવી હતી તો તેજી એક મતલબમાં તેજીને આધારે છે કે એવરેજ ભાવ છે. રાજસ્થાનમાંથી જે અત્યારે આ મહિનામાં આવક આવી જોઈએ એની આવક આવી છે નથી આવી, કેટલી આવક આવી, ઊંઝામાં કેટલી આવક આવી છે, આગળ આપણે વિડીયોમાં સંપૂર્ણ માહિતી મેળવીએ. તો આગળ વાત કરીએ, જીરા બજાર ભાવમાં તેજી સાથે વેપાર જોવા મળી રહ્યો છે અત્યારે. મતલબમાં તેજીનો માહોલ છે એવું છે. એ માર્ચ મહિનામાં જે 4000ની આજુબાજુ હતા, અત્યારે 545થી લઈને 5000. પછી આપણે એક વાત કરીએ તો ગુજરાતમાં અંદાજે જે છે 67,000ની બોરી, બોરી એટલે ગુણની આવક જોવા મળી રહી છે અંદાજે. આ આંકડો મળ્યો છે આપણને, એટલી આવક અત્યારે હાલમાં છે. પછી આપણે વાત કરીએ ઊંઝામાં, તો 67,000 ટોટલ ગુજરાતનો છે, એમાંથી 30,000 જેટલી છે એ ઊંઝા મેન માર્કેટ છે. આપણે કેમ અહીંયા મોવા છે તો મોવા ડુંગળીનું માર્કેટ ગણાય, એમ ઊંઝા છે એ મેન માર્કેટ ગણાય જીરામાં. ત્યાં 30,000 આજુબાજુ આવક આવેલી છે એવી પરિસ્થિતિ કહે છે. અને હાલની પરિસ્થિતિમાં જોઈએ તો બજાર ભાવ કઈ સપાટીએ છે, કેવા એવરેજ ભાવ છે. આપણે ધારીએ તો કાલે ડુંગળીના બજાર ભાવ હતા તો અહીંયા ખેડૂતે માંગ કરી કે અમારે ડુંગળી 200 પર વેચાવી જોઈએ એમ. અત્યારની હાલની પરિસ્થિતિ પ્રમાણે આમાં ભાવ છે 4600થી લઈને 5000 જ બાજુ જીરાના બજાર ભાવ થઈ રહ્યા છે એવું ખેડૂતનું મતલબ આપણે જે આ આંકડો મળ્યો છે એ પ્રમાણે. પછી આગળ આપણે જે વાત કરીએ તો જીરાની વય સુધારા સાથે 27,000ની સપાટીમાં વેપાર થતો જોવા મળ્યો છે. જીરાના ભાવમાં સુધારો સાથે વેપાર છે એટલે હવે પછી આપણે આગળ વાત કરીશું રાજસ્થાનની આવક આવે છે કે નથી આવતી, ત્યાંની શું પરિસ્થિતિ છે પણ થોડીક વાત કરશું. જે રાજસ્થાનમાંથી જે આ મહિને આવક આવતી હોય નથી આવી, એની હિસાબે જીરામાં જે સુધારો રહેશે એવું થોડુંક અનુમાન છે. મતલબમાં જે અત્યારે 4600થી જે 4500 છે એ રાજસ્થાનની આવક હોય અત્યારે શું છે, આપણા બીજા અમુક રાજ્યમાં જીરું પાકતું અત્યારે આપણે જોઈએ તો લાલ ડુંગળીનું વાવેતર છે એ એમપી છે, મહારાષ્ટ્ર છે, અહીંયા વધારે થતું હોય છે. અને અત્યારે દિલ્હીની માર્કેટ છે, આપણે તમે જોતા હશો બીજા વીડિયો, તો અહીંયા એમપીની એની ગાંઠી વધારે આવશે. એટલે અત્યારે આપણે જોઈએ તો આપણે મોવામાં સફેદ ડુંગળી, એટલે આપણા એરિયામાં સફેદ ડુંગળીનું વધારે વાવેતર છે. તો હવે શું કહેવા માગે, માર્ચ મહિનામાં જે 4000ની સપાટી, એટલે માર્ચ મહિનામાં 4000 આજુબાજુનો ભાવ હતો, અત્યારે એ 5000 આજુબાજુ પૂગી ગયો છે, ઊંચો ભાવ હોય એ. અને એવરેજ ભાવ તમે તમને કીધું તો છે 4600થી 5000 એવરેજ ભાવ છે જીરોનો. તો આગળની પરિસ્થિતિ તો કદાચ રાજસ્થાનની આવક નથી એટલે કદાચ આવીને આવી પરિસ્થિતિ રહેશે એવું અનુમાન છે, જે આપણે જે લેખ મેળ્યો છે. બાકી આપણે કોઈ ભવિષ્યવાણી એવી ન કરી કે એક મહિના પછી 10,000 થઈ જાય. જે પરિસ્થિતિ લાગી મને જે માહિતી મળી એ મેં તમારી સાથે શેર કરી છે. તો તમને આવું મારી માહિતી સારી લાગતી હોય તો વિડીયોને શેર કરો. અને હું વિચાર કરું છું કે કાલે કદાચ આવી રીતે કપાસનું પણ થોડીક મારી પાસે લેખ આવ્યો છે, કપાસ અથવા કાલે તલનો વીડિયો, કદાચ તલમાં શું રહેશે, તલનું વાવેતર પુષ્કળ પ્રમાણમાં અત્યારે શું છે અને મગફળીનું વાવેતર અત્યારે ઉનાળામાં ઓછું થયું છે, પણ એની વિશે બેમાંથી એક વિશે કાલે કદાચ સમય રહેશે એટલે બેમાંથી એક વિશે આપણે જે શું કહેવાય જે 11થી 11:30નો ટાઈમ છે એની વચ્ચે વીડિયો કાલે દેવાની કોશિશ કરીશ. હવે જોઉં છું હું કે એની પર મને પહેલાં વધારે સમય રહેશે એની પર આપણે કોશિશ કરશું. રોજ આપણે આવું રોજ થશું કે એકાદો બે દિવસ માર્કેટમાં જઈશું ને એવું બધું તમને આવું નવું નવું માળવા જાણવા મળે એવી પરિસ્થિતિ. અને આપણો એક ફિક્સ રહેશે રવિવાર એટલે ડુંગળી માટે.
તો વીડિયો વાત કરીએ, મારે વીડિયો બનાવો તો પણ લોકેશન નહોતું, છાયા બેહવું પણ બેહવું જો તડકે હોય તો બેસી ન કે સામું ન થઈ શકે એટલા માટે. તો એટલા માટે આપણને કહે છે વૃક્ષો વાવવા જરૂર છે. જેટલા ખેડૂત મિત્રોને ખાસ નમ્ર વિનંતી છે મારી એક. અને તમે જોવો છો પાછળ પક્ષીઓનો પણ અવાજ આવી રહ્યો છે. તેની પક્ષીઓની સંખ્યા ભરપૂર સંખ્યામાં આપણે વધારવાની છે. જો પક્ષીઓની સંખ્યા વધશે તો આપણે કોઈ પણ મોલ બનાવીએ. અત્યારે ઘણા ખેડૂત મિત્રોએ તલ બનાવે છે, એમાં સાસડીનો પ્રશ્ન, ઈળનો પ્રશ્ન, ઘણા પ્રશ્નો છે. તો હવે અમુક આપણે વસ્તુ મતલબ એમાં છાંટતા હોય તો પક્ષીઓ ખાવા જાય તો ઈળને ખાવા જાય તો ઝેર એટલું ઝેરી હોય છે, તો પક્ષીઓ પણ મરી જાય છે. એટલે આવું આપણે નથી કરવાનું. <clears throat> આપણે પક્ષીઓની સંખ્યા વચ્ચે તો અમુક રોગ જીવાતથી એને ખોરાક રીતે લઈ લે છે, આવા ફાયદા થશે, આવું મારું કહેવું છે. બાકી કરવું ન કરવું આપણી સૌની ઈચ્છા છે, એમાં કોઈને આપણે જોર જબરજસ્તી નથી કરી શકતા. આપણી બધા માટે ફાયદોકારક છે. પછી અત્યારે જોઈશું તો હજી ગયા અઠવાડિયામાં આપણે વાત કરીએ છીએ શુક્રવાર ગુરુવારમાં માવઠાની પરિસ્થિતિ આવી હતી. ભાવનગરમાં અમારે અહીં જિલ્લો આવે અહીંયા વરસાદ હતો, પછી અમારે અહીં કાંઈ નહોતું. હું તળાજા પાસે રહું છું તો અહીંયા વરસાદ નહોતો. તો આ માવઠા થાય છે એનું કારણ આ હોય શું છે કે ટેમ્પરેચર આખું અલગ થઈ જાય, લૂ પડે બહુ ભયંકર, માવઠાની આગાહી થઈ જાય. જે ઋતુ હોવું જેવી છે નહીં, શિયાળો હોય અહીંયા શિયાળો નથી હોતો, ઘણી પરિસ્થિતિ છે આમાં. પણ આપણે કોઈ વધારે જવું નથી. તો બધાને હું એક મારા શું કહેવાય ખાસ નંબરથી છે કે એક તમારા પરિવાર દીઠ 2 થી 3 વૃક્ષ વાવવાનું રાખજો. હજી તો આપણામાં જ્યારે ચોમાસું આવશે ત્યારે એ પણ વાત કરીશું ક્યાં ક્યાં ફ્રીમાં વૃક્ષ મળે. મારા એરિયામાં ગયા વર્ષે પણ મળતા હતા, બગદાણા છે અલગ અલગ જગ્યાએ. ખાલી અત્યારે એમાં કંઈ જાજુ નથી જતા, પણ વૃક્ષો પક્ષીઓને બંનેને ફાયદો કરે અને છાંયો આપે, વૃક્ષ વાવવાનું રાખવું ખાસ જરૂરી છે એવું મારું કહેવું છે. બાકી આગળની તમારે શું કરવું એ તમારે વિચારવું છે, એમાં કંઈ હું વધારે કહી શકું એમ નથી. તો કાલે કંઈક નવી માહિતી સાથે ફરીથી મળીશું. આભાર ને જય શ્રી કૃષ્ણ.